સુરત ખાતે કેન્દ્રીય મંત્રી સી.આર. પાટીલની અધ્યક્ષતામાં નવસારી જિલ્લાના સરપંચો સાથે એક વિશેષ સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પાટીલે મનરેગા યોજનાનું નામ બદલીને G-Ram-G યોજના કરવા અને તેના થકી તમામ શ્રમિકોને રોજગારી પૂરી પાડવાનો ઉમદા વિચાર રજૂ કર્યા હતા. જિલ્લાના વિકાસ માટે મનરેગાના 18 કરોડના ફંડમાંથી 30% હિસ્સો વોટર હાર્વેસ્ટિંગ માટે વાપરવાની મહત્વની જાહેરાત પણ કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન સરપંચોએ સંવાદ સાથેના પોતાના અનુભવો રજૂ કર્યા હતા અને ગામડાઓમાં સુવિધાઓ વધારવા પર ભાર મૂક્યો હતો. અંતમાં છેવાડાના માનવી સુધી સરકારી યોજના પહોંચાડવા અને સ્વચ્છતા અભિયાનને વેગ આપવા માટે વાહનોની ફાળવણી અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી.
નમસ્કાર. આજે નવસારી જિલ્લાના તમામ સરપંચો, કોર્પોરેટરો, માજી કોર્પોરેટરો, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સદસ્યો અને તેમની પાસે આજે કદાચ જવાબદારી નહીં હોય, પરંતુ એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે, એવા સૌને આજે અહીં એક સરપંચો સાથે સંવાદ એ કાર્યક્રમ હેઠળ ભેગા કર્યા હતા. આવા કાર્યક્રમો અમે અવારનવાર કરતા હોઈએ છીએ. આ કાર્યક્રમ દ્વારા અમે જે સરની કામગીરી, એસઆઈઆરની કામગીરી ચાલુ છે, એમાં પૂરી તાકાત સાથે એમાં કામ કરે, મૃત્યુ પામેલા લોકો હોય એનું પણ નામ કમી કરે, કોઈ ડુપ્લિકેટ થઈ ગયું હોય કોઈ જગ્યાએ અજાણતામાં તો એ નામ પણ કમી કરાવે, કોઈ બોગસ નામ ધ્યાનમાં આવે કે જે એવા નામોને પણ કમી કરવા માટે પોતે જાગૃત થાય. જે 18 વર્ષ પછી આજે જેમના નામ મતદાર યાદીમાં સમાવેશ કરવા માટે એલિજિબલ થયા છે એવા પણ નામનો ઉમેરો કરે, એ રીતે અમે એને સરની કામગીરીમાં જે કેન્દ્ર સરકાર તરફથી એટલે કે ચૂંટણી કમિશનર તરફથી જે કામ થઈ રહ્યું છે, રાજ્યમાં પણ ચૂંટણી કમિશનરો એ કામ કરી રહ્યા છે, એમાં સહયોગ કરે અને મતદાર યાદી સ્વચ્છતા માટેના અભિયાનમાં મદદ કરે એવી અમને વિનંતી કરી છે. જલ સે નળ સે જલ અને જલ સંચયની જે યોજનાઓ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની છે, એમાં પણ નવસારી જિલ્લામાં વધુમાં વધુ કામ થાય, દરેક એકરમાં એક સ્ટ્રક્ચર બને એના માટે પણ મેં એમને આહવાન આપ્યું છે. લગભગ 18 કરોડ રૂપિયા 31મી માર્ચ પહેલાં નવસારી જિલ્લામાં મનરેગામાંથી મળ્યા છે. એના માટેનું પ્લાનિંગ કલેક્ટર અને ડીડીઓ અને અધિકારીઓ કર્યું છે, પરંતુ એ સિવાય પણ લોકોનો સહયોગ લઈને સીએસઆર ફંડમાંથી પણ આ કામ કરીને પહેલા નંબરે આવવા માટેનો પ્રયત્ન કરો એવી આપણે એમને વિનંતી કરી છે અને એમાં પણ લોકોએ ખૂબ સાથ સહકાર આપ્યો છે. જે સુકન્યા સમૃદ્ધિ યોજના મોદી સાહેબની છે, એમાં નવસારી જિલ્લામાં, નવસારી સંસદીય મત વિસ્તારમાં 44,000 જે દીકરીઓ હતી એ દરેકનું એકાઉન્ટ ખુલ્યું છે, પણ દરેકને એના પૈસા પણ એક સંસ્થા દ્વારા ભરવામાં આવ્યા હતા. તો હવે પછી એના મા બાપ એમાં સક્રિય છે કે કેમ, થોડું એમાં પણ થોડું ધ્યાન આપે એવું પણ એમને કહ્યું છે.
કોઈપણ સરકારની યોજનામાં લાભાર્થી રહી ન જાય, 100% લાભાર્થી સુધી યોજના પહોંચે એના માટે પણ પ્રયત્ન કરવા માટે મેં કહ્યું છે. મને લાગે છે કે એસઆઈઆરની કામગીરી, G-Ram-Gની કામગીરી, સફાઈની કામગીરી, પાણી માટેની કામગીરી, તમામ યોજનાઓ જળ સંચયની હોય કે જલ જીવનની હોય, આ બધી ચર્ચાઓ અમે કરી છે અને સરપંચોના કેટલાક પ્રશ્નો પણ અમે સાંભળ્યા છે. એના પ્રશ્નોને હલ કરવા માટે પણ અમે સક્રિય છીએ. અમે જવાબદારી પણ લીધી છે. ભવિષ્યમાં પણ કોઈ આવા મુશ્કેલી આવે તો અમને જાણ કરે એ પણ એમને વિનંતી કરી છે. એ રીતે નવસારી જિલ્લો આખા દેશમાં આ બધી જ કામગીરીમાં પહેલો રહે એવો અમારો પ્રયત્ન છે.